હાજી હાજી આપણે મૂળ વતન ભારતમાં નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો દોસ્તો મનસુખભાઈ રાઠોડ પર આજે એક અમેરિકાથી ફોન આવ્યો કે જેની અંદર મિત્રો આ યુવક જે છે એ મનસુખભાઈ રાઠોડના પીડીઓ નિયમિત રીતે જોતો હોય અને તેને મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે મિત્રતા કરવી છે મનસુખભાઈ રાઠોડને ભાઈ બનાવે છે જે બાબતે મિત્રો આ ભાઈ મનસુખભાઈ રાઠોડ સાથે ચર્ચા કરી રહ્યા છે તો આવો સાંભળાયે કે મિત્રો મનસુખભાઈ સાથે આ ભાઈએ અમેરિકાથી શું ચર્ચા કરી છે

એમની અત્યારે ને કેટલા વાગ્યા છે અત્યારે માં અત્યારે વાગવામાં આવે 10:30 વાગે સાંજના ના સવારના કાકા સવારના 10:30 યસ સવારના 10:30 છે અમાર અહીંયા હન નથી હા તમારે લોકોને રાત પડે ને અમારે સવાર પડે એવું હોય ઠીક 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 તો બાબીની બધાની તબિયત સારી ને બધાની તબિયત સારી હો બસ ત્યારે તબિયત સારી હાવી જોઈએ બીજું કંઈ ના જોઈએ

તમારું નામ હું કીધું છે આખું નામ અશોકભાઈ પટેલ હા અશોકભાઈ ચિમ્મનભાઈ પટેલ ચૌધરી પટેલ

કોઈનો વિશ્વાસ નહીં કરવાનો એમને અહિયાં તો કેવું ખબર છે પૈસા થી મતલબ છે એના કરતા એક રાખવાનો અહિયાં થી ઇન્ડિયા કરવાનું વાહ ભાઈ વાહ તો બઉ તમે બુદ્ધિ વાપરી હું

તો આ બધી બિસ્ટોલ બિસ્ટોલ એકાદી મને પાઈ જો આઈ જા બધું જ મારે એક જ વસ્તુ બિસ્ટોલ બિસ્ટોલ બધું જ આમાં પણ બહુ સાજી આઈટમ છે કેટલી આઈટમ રાખી છે ઓસે બે ત્રણ હજાર આઈટમ ઓસે ડિફરન્ટ ડિફરન્ટ કંપની એમને આ બધા ખોખારી એ બધા છે ને છે આ છે ને એનર્જી કેપ્સ્યુલ છે હા એટલે તાકાત આવે

કાઈ વાંધો નહીં કાઈ વાંધો નહીં ભાઈ મને છે ને તમારો તમારો ફોટો ફોટો મોકલજો યા ઓકે અંકલ હા હા તમે ફોટો મને તમારો મોકલજો હું છે ને YouTube માં વાયરલ કરી કે अशोक ભાઈ મારા મિત્ર છે અને મને અમેરિકામાંથી ફોન આવ્યો તો વિડિયો કોલ માં બધું બતાવ્યું પછી હું જી ઓકે યા યા હા યા ઓકે ઓકે મોકલો ફોટો મોકલો પછી એટલે મને